નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં આજે પોષી પૂનમની ઉજવણી. વહેલી સવારથી ભારે ભક્તોની ભીડ મંદિર પરિસરમાં જામી. આજે સંતરામ મંદિરમાં પોષી પૂનમની બોર પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. જો તમારું બાળક બોલતું ન હોય અને સંતરામ મંદિરે તમે બોર ઉછાળવાની બાધા રાખો તો તમારું બાળક બોલતું થાય છે. જે ભક્તોની મનોકામના પૂર્ણ થઈ હતી તે ભક્તો આજે વહેલી સવારે મંદિર પરિસરમાં આવી બોર ઉછાળી બાધા પૂર્ણ કરતા હોય છે. નડિયાદ, અમદાવાદ, આણંદ, બરોડા સહિતના ભક્તો આજે વહેલી સવારે મંદિર પરિસરમાં બોર ઉતારવા માટે આવી પહોંચ્યા.
મારું નામ જયમિની પટેલ છે. હું યુએસએથી આવી છું. એકચ્યુઅલી રહું છું નડિ- નડિયાદની, પણ યુએસએમાં રહું છું. મારો સન લાસ્ટ યર બિલકુલ બોલતો નહોતો, પણ મેં અહીંયા બાધા રાખી સંતરામ મહારાજની અને મેં બોર ઉછાળ્યા. બીજે દિવસે એકદમ પોપટની જેમ તે બોલતા થઈ ગયો. અને મ- અને અત્યારે હું ત્યાંથી પણ એક બે જણની બાધા લઈને આવી છું પૂરી કરવા. મહારાજ કરે એમની બાધા પૂરી થાય, એમની છોકરી બી બોલતી થઈ જાય. દેટ્સ- આનું બહુ સચ છે. સિરિયસલી તમે લોકો અહીંયા આવો, બહુ સચ છે એનું. અને જે બાધા રાખે છે એની સંપૂર્ણ હંડ્રેડ પર્સન્ટ પૂરી થાય છે. મારી તો થઈ છે એટલે મને તો વિશ્વાસ છે અને શ્રદ્ધા છે. તમે પણ આવો તો અહીંયા જરૂર આવો પોષી પૂનમે અને બોર ઉછાળો. જેનું બાળક બોલતું ના હોય તે તુરંત બોલતું થઈ જાય છે. મારો તો ખુદનો એક્સપિરિયન્સ છે એટલે હું કહું છું. જય મહારાજ.
એ મારી ત્રણ વર્ષથી બાધા હતી, જે એમને બોલવામાં થોડુંક પ્રોબ્લેમ હતો, તો એમના માટે મેં બોરની અને જીભની બાધા બાધા રાખેલી કે જ્યારે બી આ પોષી પૂનમ આવશે ત્યારે હું બોર ઉછાળીને મારી બાધા પૂરી કરીશ. અને સારું એવું મને આના ઉપર વિશ્વાસ છે અહીંયા મહારાજનો, અને બોલ તો એકદમ સરસ થઈ ગયો છે. બસ આ એવું સરસ અહીંયા આ એમ મંદિર છે. એમ પહેલાં બી મારો બાબો હતો, એને બી આ રીતે જ પ્રોબ્લેમ હતો. પછી એમની બી મેં બાધા રાખેલી અને આ નાના બા- બાબાની પણ મેં બાધા રાખી અને મને બહુ વિશ્વાસ છે, એટલે અ, સારું છે મને અહીંયા મહારાજ માટેનું. અને આ બોરા લાયા, એમના જે એમનો વજન છે એ પ્રમાણે મેં બોરની બાધા રાખેલી અને મેં અહીંયા પ્રસાદ રૂપે ચડાવેલી.